તો આયા તો મોદી. હાલો દોસ્તો, કરો Raj Studio follow, like. અંબાલાલની અને ભાઈ પરેશભાઈની આગાહી સાચી ઠરતી હોય એવું દેખાઈ રહ્યું છે, કેમ કે છેલ્લા 1.5-2 મહિનાથી સારો એવો વરસાદ આ વિસ્તારના લોકોએ જોયો નથી. વરસાદ હતો નહીં. આ 10-12 ઇંચ વરસાદ આ 2 મહિનામાં પડ્યો છે, ફક્ત 10-12 ઇંચ. ગુજરાતમાં સારો એવો વરસાદ પડ્યો છે, પણ વડિયા વિસ્તારના આ પંથકમાં ક્યાંય સારો એવો વરસાદ નથી. હાલ 2 કલાકથી વરસાદ ધીમી ધારે ચાલુ છે, પણ સારો વરસાદ પડે છે. લોકોના ફેસ ઉપર ખુશી છે. આજની આઈટમ કાનુડાએ લકી કરી દીધી આ વિસ્તારના લોકોની અને વરસાદ સરસ મજાનો ચાલુ છે. તો ચાલો જ પહેલાં વરસાદ બતાવીએ અને વાતું પણ કરીએ. કરો Raj Studio follow, like. આ મિસ્ત્રી, વરસાદ કેવો?
વરસાદ ગાંડો.
આ માઇકલાસ વરસાદ આ એવો સારું કહેવાય બહુ.
પેલો વરસાદ અને ટકાટક.
સિઝનનો પહેલો વરસાદ જોયો ને મિત્રો? જો આ કેવો વરસાદ, જો આ દેખાય તમને. ભાઈ, અમારા ડેમમાં એક ટીપું પાણી નથી આવ્યું અને આ પ્રજા તરસે છે વરસાદને. આજે જન્માષ્ટમી છે, ઠાકોરજીની કૃપા થઈ ગઈ. જો આ ભાઈ હાજા માંદા રહે તો તોય નાય છે. છેલ્લા કલાક દોઢ કલાકથી વરસાદ ચાલુ છે. ખરેખર સારી વાત છે. જો ખેડૂતને સારું હશે તો લોકોને પણ સારું થશે. ખેડૂતના હાથમાં રૂપિયા આવશે તો મજૂરના હાથમાં આવશે, લોકો વેપારી પાસે આવશે, પૈસાનું ટર્નઓવર થશે. અવિરત ચાલુ છે વરસાદ. આ વીડિયો ચાલુ કર્યા પછી વૈધો હોય એવું લાગે છે. વીજળી પણ થાય છે ક્યારેક ક્યારેક. આય આય મારા વાલા આય, અમારો ડેમ ભર દે વાલા. અમારા મિત્ર છે કાળુભાઈ અને સ્નેહી. કાળુભાઈ, કેવો વરસાદ?
બહુ સારો વરસાદ હો રાજુભાઈ, એક નંબર વરસાદ પડી ગયો આ સિઝનમાં. અત્યારે દોઢ મહિના ત્યાં વરસાદ હતો જ નહીં વડિયામાં, અને એક હારે ભગવાને સારો વરસાદ આપી દીધો.
અત્યારે આવો સારો વરસાદ આવ્યો જ નથી ને?
નહીં, આ પહેલો વહેલો સિઝનનો વરસાદ છે અને બધા આનંદમાં છે. આજુબાજુના ગામડામાં સારો વરસાદ છે, એટલે અમારો પૂર્વ ડેમે રાતના 12 થાય તો ભરાઈ જવાની એની માથે આવી જાય.
સારું સારું, સરસ. જો આવો નવો વરસાદ ચાલુ રહ્યો તો આ વિસ્તારમાં સારું વરસ જાહેર થઈ જાય.
પાછો કોઈ વાવાઝોડા જેવો નથી હો, શાંતિથી વરસે જ છે. હાલો મિત્રો, કરો Raj Studio follow, like. આ છે અમારા વડિયા વિસ્તારનો વરસાદ. તો બીજું ખાસ મિત્રો, ફોલો કરો અમારો Raj Studio, આપને આવું નવું નવું પહોંચાડતા રહીશું. અને હા, મારી યુટ્યુબ ચેનલ પણ છે, તો કરો સબસ્ક્રાઈબ. એમાં કાંઈ ખર્ચો નહીં, અમારા દિલને ખુશી થશે અને અમારે સબસ્ક્રાઈબ વધશે. ચાલો, કરો Raj Studio follow.